તો મિત્રો, આજના વ્લોગમાં હું અને જતીનભાઈ, જે આપણે સનમ તેરી કસમનો હીરો હતો, એ આજે અમારા વેળાવદર બ્લેકબક નેશનલ પાર્કમાં આવ્યો છે. તો આજે અમે એને જોવાના જવાના છીએ. કા જતીનભાઈ?
હા હો.
આજે અમે સનમ તેરી કસમના હીરાને જોવા જવાના છીએ. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહીજો, અમે આજે તમને બતાવશું. સચિન, ના હવે જવાનું હતું. ના હવે. તો મિત્રો, હમારા બ્લેકબક નેશનલ પાર્ક में Harshvardhan એટલે એમ કે સનમ તેરી કસમ કા હીરો જુઓ તો તે ફોટોગ્રાફી કરવા અમારા બ્લેકબક નેશનલ પાર્કમાં આવી ગયા છે.
આવી ગયા છે.
તો અમને
व्लॉग देखो और सब्सक्राइब करो इनको और लाइक करो। चलो bye, thank you.
Bye bye. તો મિત્રો, જે Harshvardhan હીરો આવ્યો હતો તેમનું રહેઠાણ Blackbuck lodge, the Blackbuck લોજમાં હતું. તે બ્લેકબક લોજમાં રોકાણા હતા. ચા જતીનભાઈ?
Okay okay.
Blackbuck લોજમાં રોકાણા હતા અને તે સવારે ફોટોગ્રાફી કરવા માટે બ્લેકબક નેશનલ પાર્કમાં જાય છે. અને અમે સવારે તમને ખબર હતી કે આવતીકાલે તે ફોટોગ્રાફી કરવા આવવાના છે, એટલે અમે અગાઉ જ તે નક્કી કર્યું હતું મેં અને જતીનભાઈએ કે આપણે તેમનો વિડીયો ઉતારવા જવાનું છે. કા જતીનભાઈ?
ઓકે.
અમે તેમને પૂછ્યું કે સર, એક વ્લોગ લઈ લઈએ, તો સરે હા પાડી અમને અને અમે ખુશ થઈ ગયા બહુ. કા જતીનભાઈ?
હા.
પછી અમે તેમનો વ્લોગ ઉતાર્યો, એ તમને આગળ બતાવ્યો છે. તો હવે અમારો વ્લોગ પૂરો કર્યા છે, પણ વ્લોગ પૂરો કરતા પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય અને સનમ તેરી કસમ પિક્ચર ન જોયું હોય તો જોઈ લેજો અને અમારો પણ સપોર્ટ કરજો અને તેમનો પણ. તો હવે અમે અમારો વ્લોગ પૂરો કરીએ છીએ. કા જતીનભાઈ?
હા હો.